નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરકાર દ્વારા પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપી શકાય તે માટે E K Y C ની પ્રક્રિયા ખૂબ જ જરૂરી છે, જેના ભાગરૂપે સાધલી મુકામે પીએમ શ્રી સાધલી પ્રાથમિક શાળામાં રવિવારના દિવસે પણ આચાર્ય સહિત તમામ સ્ટાફે સવારના નવ કલાકથી E K Y C કરવાનું કાર્ય કરાયેલ. ચાલુ વર્ષે શાળામાં ભણતા બાળકો માટે શિષ્યવૃત્તિ માટે એક સુધારો આવેલ છે, જેમાં બાળકનું નામ રેશન કાર્ડમાં હોવું ફરજિયાત છે અને તેનો ફેમિલી આઈડી જનરેટ થયેલ હોવો જોઈએ અને E K Y C થયેલું હોવું જોઈએ અને આ બધી વિગતો શાળા મારફતે સ્કોલરશીપ પોર્ટલ પર અપડેટ કરવામાં આવશે. બાળકની વિગતોમાં માગ્યા મુજબ નહીં હોય તો ચાલુ વર્ષમાં બાળકને શિષ્યવૃત્તિ મળશે નહીં. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા બે દિવસ દરમિયાન શાળા ચાલુ રાખીને બાળકોનું E K Y C કરવા આદેશ કરે છે અને અઠ્ઠાવીસ સપ્ટેમ્બર સુધીમાં કામ પૂરું કરવા જણાવેલ છે. E K Y C કરતા ઓપરેટરને મળતાં જાણવા મળ્યું કે સર્વર ખૂબ ધીમું ચાલે છે. સરકારની P D S plus Gujarat app open થતી નથી અને my ration app પણ કામ આપતી નથી. હાલ શિક્ષકોની તાલીમ ચાલુ છે. એક બાજુ તાલીમ, બીજી બાજુ શિષ્યવૃત્તિની કામગીરીના કારણે શિક્ષકો તેમાં વ્યસ્ત છે. પ્રાથમિક શાળાઓમાં એકમ કસોટીનો પ્રારંભ થઈ રહ્યો છે. તંત્રના આડેધડ આયોજનોના કારણે છેવટે વિદ્યાર્થીઓના શિક્ષણ કાર્ય ઉપર તેની વિપરીત અને માઠી અસર થાય છે અને તંત્રની કામગીરી આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવી થઈ રહી છે. Senior reporter Hasmukh Bapalal Patel, Sadhli.